નમસ્કાર પ્રિય દોસ્તો, શું તમે ક્યારેય જીવનમાં એવો ક્ષણ અનુભવ્યો છે જ્યારે સાચું અને ખોટું વચ્ચે ભેદ કરવો મુશ્કેલ લાગ્યો હોય? જ્યારે દિલ કંઈ કહે અને બુદ્ધિ કંઈ બીજું? જ્યારે ફરજ અને લાગણી એકબીજાની સામે ઊભી રહી જાય? જો હા, તો Shrimad Bhagavad Gita અધ્યાય 2 તમારો માર્ગદર્શક છે. આ અધ્યાય માત્ર ધાર્મિક ગ્રંથ નથી, આ છે જીવનનું મેન્યુઅલ, માનસિક શાંતિનું રહસ્ય, દુઃખ, ભય અને મોહથી મુક્ત થવાનો ઉપદેશ. આવો આજે આપણે સાથે મળીને Gita Adhyay 2 સાંખ્ય યોગને અત્યંત સરળ ભાષામાં આધુનિક જીવન સાથે જોડીને અંતરથી સમજીએ. કુરુક્ષેત્ર, યુદ્ધભૂમિ, એક તરફ ધર્મ, બીજી તરફ અધર્મ. અર્જુન મહાન યોદ્ધા, પણ આ ક્ષણે તેના હાથમાંથી ગાંડીવ છૂટી રહ્યું છે. સામે ઊભા છે તેના ગુરુ દ્રોણાચાર્ય, પિતામહ ભીષ્મ, સગા સંબંધીઓ. અર્જુન કહે છે, હું એમને મારીને રાજ પણ ઈચ્છતો નથી કૃષ્ણ. આ વિજયમાં મને સુખ નહીં, ફક્ત પાપ જ મળશે. આ છે વિષાદ યોગ. પછીની સ્થિતિ, અર્જુન તૂટી જાય છે અને અહીંથી શરૂ થાય છે માનવજાતનો સૌથી મહાન ઉપદેશ. શ્રી કૃષ્ણ સ્મિત સાથે કહે છે, હે અર્જુન, તું જે માટે શોક કરે છે તે શોક લાયક છે જ નહીં. અને અહીંથી Gita અધ્યાય 2નું હૃદય શરૂ થાય છે. આત્મા ન જન્મે છે, ન મરે છે. શરીર નાશ પામે છે, આત્મા નહીં. આપણે જે છીએ તે આ શરીર નથી, આપણે આત્મા છીએ, ચિરંજીવી, અવિનાશી. આ વિચાર જ જીવન બદલી નાખે એવો છે. આજે આપણે દુઃખી કેમ છીએ? કારણ કે આપણે આપણાને ખુદને શરીર માનીએ છીએ. કોઈ આપણું અપમાન કરે, દુઃખ. પૈસા જાય, દુઃખ. સંબંધ તૂટે, દુઃખ. મૃત્યુ આવે, ભય. ગીતા કહે છે, તું આત્મા છે, આ બધું તને સ્પર્શી શકતું નથી. શ્રી કૃષ્ણ કહે છે, કર્મ કરવાનો અધિકાર છે, ફળ પર નહીં. આ છે Karma Yoga. માળી ફૂલ વાવે છે, તે પાણી આપે છે, પણ ફૂલ ક્યારે ખીલે તે કુદરત નક્કી કરે છે. આપણે ફક્ત પ્રયાસ કરવો, પરિણામ ભગવાન પર છોડી દેવું. અર્જુન પૂછે છે, હે કૃષ્ણ, જે મનથી સ્થિર છે તે કેવી રીતે બોલે છે, કેવી રીતે ચાલે છે? શ્રી કૃષ્ણજી કહે છે, જે સુખમાં અહંકાર નથી કરે, દુઃખમાં તૂટી નથી પડતો, રાગ દ્વેષથી મુક્ત હોય, ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખે, એ છે Sthitaprajna.
આજે લાઈક ઓછા મળે, ગુસ્સો, ટીકા થાય, ડિપ્રેશન, સફળતા મળે, અહંકાર. ગીતા શીખવે છે, સંતુલન જ સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે, વિષય પર ધ્યાન આસક્તિ, આસક્તિ કામના, કામના ક્રોધ, ક્રોધ ભ્રમ, ભ્રમ બુદ્ધિનાશ, બુદ્ધિનાશ સર્વનાશ. આ એક ચેઇન રિએક્શન છે. ઉકેલ શું છે? ઇન્દ્રિયો પર સંયમ, ધ્યાન, આત્મચિંતન, સાત્વિક જીવનશૈલી. અધ્યાય 2 કહે છે, ફક્ત જ્ઞાન પૂરતું નથી, ફક્ત કર્મ પૂરતું નથી. જ્યારે જ્ઞાન પ્લસ કર્મ પ્લસ ભક્તિ એક બને ત્યારે મુક્તિ મળે છે. તમે નબળા નથી, તમે પરિસ્થિતિ નથી, તમે આત્મા છો. ભગવાન તમારાથી દૂર નથી, તે તમારા અંદર જ છે. પ્રિય મિત્રો, Bhagavad Gita અધ્યાય 2 માત્ર સાંભળવા માટે નથી, જીવવા માટે છે. જો આ વિડીયો તમારા મનને શાંતિ આપી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ગીતા જેટલી ફેલાય એટલું જગત સુખી બનશે. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.